Chhotaudepur જિલ્લાના લાભથી વંચિત અને છેવાડાના લાભાર્થીને સરકારશ્રીની વિવિધ યોજનાઓના જરૂરી દસ્તાવેજોનો મહત્તમ લાભ મળી રહે તે માટે દીપક ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત પ્રોજેક્ટ સંગાથ હેઠળની સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપનું દરબાર હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ તારીખ સત્તરમી માર્ચ બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના લાભથી વંચિત અને છેવાડાના લાભાર્થીને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને જરૂરી દસ્તાવેજોનો મહત્તમ લાભ મળી રહે તે માટે દીપક ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત પ્રોજેક્ટ સંગાથ હેઠળની સિદ્ધિઓ રજૂ કરનાર એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના માન્ય કલેક્ટર ગાર્ગી જૈન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપના પ્રાસંગિક સંબોધનમાં દીપક ફાઉન્ડેશન રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ વિભાગના વડા સુશ્રી સ્મિતિ મનિયારે દીપક નાઇટ્રાઇટ કંપનીના નાણાકીય સહયોગથી ચાલતા પ્રોજેક્ટ સંગાતના ભાગરૂપે કરેલા તેઓના ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં ચાલતા અન્ય પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને ગ્રામીણ વિકાસને પ્રોત્સાહન આપવા માટે વિવિધ સરકારી યોજનાઓ વિશેની જાગૃતિ અને તેનો લાભ મેળવવા માટે સુલભતાની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લાના અન્ય વિભાગોના સરકાર અધિકારીઓ, પ્રતિનિધિઓ, દીપક ફાઉન્ડેશન નિયામક સુશ્રી ડોક્ટર જય પરવાર, આર એન્ડ ડીના હેડ સુસ્મિતા મનિયાર, વિમલ વ્યાસ, સુશ્રી કોમલ ઠક્કર અને ડોક્ટર પ્રિયંકા મહેતી, ફાઉન્ડેશનની નસવાડી બ્રાન્ચ ઓફિસના તમામ કર્મચારીઓ અને સંગાત પ્રોજેક્ટના લાભાર્થીઓ અને મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે આર એન્ડ ડીના હેડ સુસ્મિતા મનિયાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્તે, હું દીપક ફાઉન્ડેશન વડોદરાથી આવું છું. આજના અમારા કાર્યક્રમનો ઉદ્દેશ એ હતો કે સંગાત કાર્યક્રમ જે એક સેતુનું કામ કરે છે સરકાર અને લાભાર્થીની વચ્ચે, અને લોકોને વધારે ને વધારે સરકારશ્રીની સ્કીમોનો લાભ મળે એના માટે અમારા આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ છે. એના માટે નસવાડી વિસ્તારના ચોવીસ ગામોમાં કામ કરે છે અમે લોકો, અને લગભગ પચાસ હજાર જેવા લાભાર્થીઓને અમે લાભ અપાવી દીધો છે નસવાડી એરિયામાં. અને દરેક સ્કીમનો લાભ અપાવીએ છીએ, જે કે ઇન્સ્યોરન્સની હોય કે જેમાં એમને ડાયરેક્ટ બેનિફિટ મળતો હોય, કે જેમ કે વૃદ્ધ વૃદ્ધ પેન્શન અથવા આઈ ખેડૂત પોર્ટલ પરથી અમુક વસ્તુઓ મળતી હોય કે ખેડૂત ખેતી માટે કામ લાગે, એ દરેક વસ્તુનું અમે એમને મદદ કરીએ છીએ. ફોર્મ ફિલઅપ કરવાથી માંડીને જરૂરી દસ્તાવેજો મેળવવાથી માંડીને બધી જ પ્રવૃત્તિઓ અમારી ટીમ કરે છે. અને એ એ એ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા આજે અમારી સાથે કલેક્ટર મેડમ આવ્યા હતા, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે દરેક ગ્રામના સરપંચશ્રીઓ અને દરેક વિભાગના પ્રતિનિધિઓ ગવર્મેન્ટના એ પણ આવ્યા હતા, એમનો બી ખૂબ ખૂબ આભાર. અને આ પ્રોગ્રામ અમે હવે ત્રીસ ગામડાઓમાં કરવાના છે, જેથી કરીને વધારે ને વધારે લાભાર્થીઓને પોતાનો હકનું સ્કીમનું બેનિફિટ મળે અને વધારે લોકોને ફાયદો થાય, એ માટેના પ્રયત્નો અમારા ચાલુ રહેશે. Thank you.